કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ફરી વખત આપણે ધોરણ 9 પ્રકરણ 2 અને સ્વાધ્યાય 2.2માં ક્વેશ્ચન નંબર 1 વિશે અભ્યાસ કરવાનો છે. તો સૌથી પહેલા ક્વેશ્ચન શું કહે છે? તો કે x ની નીચેની કિંમતો x બરાબર 0, x બરાબર -1 અને x બરાબર 2 મૂકી અને આપેલ બહુપદીનું મૂલ્ય શોધો. જો એક વસ્તુ તો આપણને ખબર છે કે જ્યારે પણ ચલ હોય એ ચલની ભિન્ન કિંમતો, ભિન્ન એટલે તો કે અલગ અલગ કિંમતો મૂકીશું ત્યારે આ બહુપદી છે એનું મૂલ્ય સાથે સાથે ભિન્ન આવશે, એટલે કે અલગ અલગ આવશે. તો સૌથી પહેલા આ બહુપદી છે એ બહુપદીને આપણે p of x બરાબર લખી શકીએ. તો p of x બરાબર 5x minus 4x નો વર્ગ વત્તા 3. બહુપદી એક જ છે, પણ દરેક વખતે આપણે એનું જે ચલનું મૂલ્ય છે એ ચલનું મૂલ્ય બદલી અને બહુપદીની કિંમત શોધવાની છે. તો પહેલા દાખલામાં શું કરીશું? તો કે આપેલ બહુપદીમાં x બરાબર 0 લેતા આવી રીતે કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં જ્યાં x છે ત્યાં આપણે 0 લેવાનું છે. તો જુઓ, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં જ્યાં x છે ત્યાં મેં 0 મૂકી દીધું, એટલે p of 0 એટલે બહુપદીમાં 0 મૂકતા 5 સાથે 0 ગુણાય. હવે 0 છે એની સાથે તમે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો, ચાહે તમે ભાગાકાર કરો, જવાબ હંમેશા 0 આવે. હું 10 વિદ્યાર્થીને 0 0 ચોકલેટ આપું, મેં કુલ કેટલી ચોકલેટ આપી? 0. તો 5 ગુણ્યા 0 એટલે 0 માઇનસ 4 ગુણ્યા 0 નો વર્ગ, તો 0 સાથે 0 ગુણાય તો 0 વત્તા 3. 4 ગુણ્યા 0 કરો તો 0 વત્તા 3, 0 માંથી 0 જાય તો 0 વત્તા 3, 0માં 3 ઉમેરો તો 3, એટલે p of 0 નું મૂલ્ય આપણને 3 મળે છે. એટલે અહીંયા આપણે કહીએ કે x બરાબર 0 લેતા બહુપદીનું મૂલ્ય 3 મળે. એટલે કે જ્યારે આ બહુપદીમાં x બરાબર 0 એટલે x ની જગ્યાએ 0 મૂકીએ તો આ બહુપદીનું મૂલ્ય 3 મળે છે. હવે આ જ બહુપદીમાં x ની જગ્યાએ -1 મૂકીએ તો આ બહુપદીનું મૂલ્ય કેટલું મળે છે એ આપણે શોધીએ. તો p of x બરાબર 5x minus 4x નો વર્ગ વત્તા 3, જ્યાં x બરાબર -1 લેતા. એટલે કે જ્યાં જ્યાં આપણને x છે ત્યાં આપણે -1 મૂકવાનું છે. એટલે સૌથી પહેલા આપણે કૌંસ છે x ને ખાલી મૂકીએ. હવે તો કે જ્યાં જ્યાં આપણને x હતા ત્યાં -1 મૂકી દઈએ. ચાલો હવે આપણે દાખલો ગણીએ. 5 ગુણ્યા -1 એટલે બે માંથી જો એક પાસે નિશાની માઇનસની હોય તો જવાબને માઇનસની નિશાની મળે અને 5 એકા 5. પછી -4, -1 નો વર્ગ, તો -1 નો વર્ગ એટલે આવી રીતે થાય, -1 ગુણ્યા -1 એટલે માઇનસ માઇનસ ઉડી ગયું અને 1 એકુ 1. બીજી વસ્તુ એ યાદ રાખવાની વિદ્યાર્થી મિત્રો કે જ્યારે કોઈ પણ માઇનસ સંખ્યાનો વર્ગ જો બેકી સંખ્યામાં હોય, એટલે કે બેકી ઘાત હોય 2, 4, 6, 8, 10, તો જવાબ હંમેશા પ્લસમાં આવશે. અને જ્યારે કોઈ પણ માઇનસ સંખ્યા હોય એની ઘાત જો એકી સંખ્યામાં હોય એટલે કે 1, 3, 5, 7, 9, તો જવાબ હંમેશા માઇનસમાં આવશે. એટલે અહીંયા થઈ ગયા -5, -4 ગુણ્યા 1 એટલે -4 એકા -4 અને વત્તા 3. ઓછે ઓછે વત્તા 5 ને 4 9, મોટા પદની નિશાની વત્તા 3, ઓછે વત્તે ઓછા 9 માંથી 3 જાય તો 6 અને માઇનસની નિશાની. અહીંયા આપણે લખી શકીએ x બરાબર -1 લેતા બહુપદીનું મૂલ્ય -6 મળે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ બહુપદીમાં ચલ x ની કિંમત 2 લેવાની છે અને પછી એનું મૂલ્ય આપણે શોધવાનું છે. તો p of x બરાબર 5x minus 4x નો વર્ગ વત્તા 3. તો હવે તમે જ વિદ્યાર્થી મિત્રો કહેશો કે સાહેબ, જ્યાં જ્યાં તમને x દેખાય છે ત્યાં 2 મેકી દો. એટલે આપેલ બહુપદીમાં x બરાબર 2 લેતા. ચાલો, તો અહીંયા આપણે મૂકી દઈએ 2, અહીંયા મૂકી દઈએ 2, અહીંયા મૂકી દઈએ. 5 દુ 10 માઇનસ 4, 2 નો વર્ગ 4 વત્તા 3, 10 માઇનસ ચોકે ચોકે 16 વત્તા 3. 10 પ્લસ છે અને 16 માઇનસ છે એટલે વત્તે ઓછે ઓછા, 16 માંથી 10 જાય તો 6, મોટા પદની નિશાની અને વત્તા 3. ઓછે વત્તે ઓછા, 6 માંથી 3 જાય તો 3, માઇનસની નિશાની એટલે કે મોટા પદની નિશાની. તો p of 2 આપણને -3 મળે છે. તો આપણે અહીંયા લખીએ x બરાબર 2 લેતા બહુપદીનું મૂલ્ય -3 મળે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ સહેલાઈથી આપણે આવા દાખલાઓનું સોલ્યુશન કરી શકીએ છીએ. માત્ર ધ્યાને શું લેવાનું છે? તો કે આપણે અહીંયા x બરાબર અલગ અલગ કિંમતો લેવાની છે અને પછી આનું સાદુરૂપ આપવાનું છે અને સાદુરૂપ આપીએ એટલે સરસ મજાનું આપણને બહુપદીનું મૂલ્ય મળી જશે. એક વસ્તુ હંમેશા ધ્યાન રાખવાની કે પહેલા હંમેશા કોનું સાદુરૂપ આપવાનું? તો કે જે વર્ગવાળી સંખ્યા છે, આ વર્ગવાળી સંખ્યાનું પહેલું સાદુરૂપ આપવાનું, જેથી કરીને આપણને દાખલાઓ ગણવામાં સહેલાઈ રહે.